ત્રિનેત્રમાં આગળ વધી તો અમદાવાદ વિમાન ક્રેશ દુર્ઘટનામાં વડોદરાના દંપતીનું પણ મૃત્યુ થયું. આ દુર્ઘટનાથી તેમનો પરિવાર પડી ભાંગ્યો છે. જો કે આજે દંપતીની દીકરીનો ફાધર્સ-ડે પર એક પત્ર સામે આવ્યો છે, જેમાં તેણે પોતાની વ્યથા વ્યક્ત કરી છે. આ કરુણાસભર પત્રમાં દીકરીએ પોતાના માતા પિતા પર ગર્વ હોવાની વાત કરી છે. ત્યારે માતા પિતાની છત્રછાયા ગુમાવનાર દીકરીએ શું લખ્યું પત્રમાં, જોઈ લો.
અમદાવાદ વિમાન ક્રેશ દુર્ઘટનામાં લંડન જઈ રહેલા વડોદરાના વલ્લભભાઈ અઘેડા અને તેમના પત્ની વીણાબેન અઘેડાનું પણ મોત થયું. આ દુર્ઘટનાથી તેમના પરિવારમાં માતમનો માહોલ છવાઈ ગયો, કારણ કે એક સાથે મા બાપ બંનેની છત્રછાયા ગુમાવી. પરંતુ ફાધર્સ ડેના દિવસે વલ્લભભાઈની દીકરીએ માતા પિતાને સંબોધીને એક કરુણાસભર પત્ર લખ્યો, જે પત્રને સાંભળી તમારી આંખમાં પણ આંસુ આવી જશે. વલ્લભભાઈની દીકરી હિરલ લખે છે, મારા મમ્મી પપ્પા, ઘણા માતા પિતાને તેમના છોકરાઓ ઉપર ગર્વ હોય છે, પણ મને મારા માતા પિતા પર ગર્વ છે. શું અવિસ્મરણીય જીવન તેઓ જીવ્યા. તમે બંને આત્મનિર્ભર રહીને જીવ્યા. તમે કહ્યું અમે બધું જાતે કરીશું, અને તમે એ બધું જ કર્યું જે માતા પિતાએ કરવું જોઈએ. તમારી મોટી ચિંતા એ હતી કે તમારામાંથી એક પહેલા ભગવાન પાસે જતું રહેશે તો બીજાનું શું થશે, અને ભાગ્યમાં જે લખેલું હતું તે જ હવે થયું. તમને બંનેને ભગવાને તેમની પાસે બોલાવી લીધા. પણ તમે મને પ્રોમિસ કર્યું હતું કે બાર જૂને આપણે સાંજે મળીશું, પણ તે સાંજ હવે ક્યારેય નહીં આવે. મારી ઈચ્છા છે કે મારા દરેક જન્મમાં તમે જ મારા માતા પિતા બનો. તમારી વહાલી દીકરી. હું જતો રહીશ તો તારી માનું શું થશે? હું જતી રહીશ તો તારા પિતા એકલા પડી જશે. આવું કહેતા બંને સાથે જ જતા રહ્યા. એકલા પડવાની વાત જ દૂર રહી ગઈ. જે વાતનું આજે તેમની દીકરીને ગર્વ છે. અમે વલ્લભભાઈની દીકરી હિરલ સાથે વાત કરી તો સાંભળો શું કહે છે.
અને બંને એટલા ખુશ હતા એ દિવસે કે મારે કે મારે હિરલના ઘરે આવવાનું છે. અને પછી મમ્મી કહ્યું કે આપણે સાંજે મળીએ. એટલે મેં કીધું સારું, આપણે સાંજે મળીએ એમ કરીને મેં ફોન મૂક્યો. પછી અને પછી કલાકમાં તો ન્યૂઝ આવ્યા કે આવી રીતે પ્લેન ક્રેશ થયું છે. હું ગયા વર્ષે જ્યારે અહીંયા આવી હતી ત્યારે મારા પપ્પા મને ઘણીવાર કહેતા કે અગર હું પહેલો ગયો તો મમ્મી નહીં મેનેજ કરી શકે બધી વસ્તુઓ, અને મમ્મીનું એવું છે કે હું તો પણ કરી લઈશ, તમે નહીં રહી શકો. એવું એ બંનેનું ડિસ્કશન ચાલી રહ્યું હતું. અને હું એવું કહેતી હતી કે તમે કેમ આવું ડિસ્કશન કરો છો, હજી આ વસ્તુ આવી જ નથી ને, તમે આનું ડિસ્કશન કરવાની જરૂર નથી.
મા બાપનું આવી રીતે મૃત્યુ થયું તેનાથી પરિવાર દુઃખી છે, પરંતુ બંનેનો ભવભવનો સાથ ન છૂટ્યો તે વાતને લઈને તેમની દીકરીને ગર્વ છે. અમદાવાદમાં બનેલી ઘટનાને આ દેશ ક્યારેય નહીં ભૂલી શકે, કારણ કે બસો સિત્તેર જિંદગીઓ આ દુર્ઘટનામાં હોમાઈ ગઈ છે. પરંતુ આજે હિરલનો માતા પિતા પ્રત્યેની લાગણીભર્યો પત્ર સૌ કોઈને ભાવુક કરી રહ્યો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે પ્રજેશ શાહ, VTV news, Vadodara.